નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આજે આપણે વરસાદના કૃતિકા નક્ષત્ર વિશે વાત કરવાની છે. મિત્રો, વરસાદનું કૃતિકા નક્ષત્ર 11 મેના રોજ બપોરે 1 વાગ્યે અને 25 મિનિટે ચાલુ થશે અને 25 તારીખે સવારે 9 વાગ્યે અને 39 મિનિટ સુધી ચાલશે. એટલે કે 11થી 25 તારીખ દરમિયાન કૃતિકા નક્ષત્ર જોવા મળશે. મિત્રો, પ્રાચીન કહેવત મુજબ જો કૃતિકા નક્ષત્રમાં વીજળી ઝબૂકે અથવા છાંટા પડે કે માવઠું થાય તો તે આગામી ચોમાસાના વરસાદ માટે સારા સંકેત ગણવામાં આવે છે. અને જો કૃતિકા નક્ષત્રમાં વરસાદ પડે તો તે આગળના ત્રણેય નક્ષત્રના ખરાબ દોષ મટી જાય છે અને આવનારા ચોમાસા દરમિયાન સારો વરસાદ રહેવાનું સિગ્નલ આપી દે છે. મિત્રો, અત્યારે 3 તારીખથી 11 તારીખ સુધીનો જે જોરદાર માવઠાનો રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં ભરણી નક્ષત્ર ચાલી રહ્યું છે. અને ભરણી નક્ષત્ર માટે કહેવત એમ છે કે ભરણી નક્ષત્રમાં જો વરસાદ પડે તો તે આવનારા ચોમાસા માટે ખરાબ ગણવામાં આવે છે અને આવનારા ચોમાસાને ખરાબ બનાવે છે. તે નક્ષત્રની કહેવત મુજબ ભરણી નક્ષત્રમાં આ વર્ષે ખૂબ વરસાદ જોવા મળ્યો છે, જે આવનારા ચોમાસા માટે ખરાબ સિગ્નલ આપી રહ્યું છે. પરંતુ 11 તારીખથી શરૂ થતા કૃતિકા નક્ષત્ર દરમિયાન એટલે કે 11થી 25 તારીખ દરમિયાન જો વીજળી થશે કે છાંટા પડશે કે માવઠું થશે તો ભરણી નક્ષત્રમાં થયેલા માવઠાનો બધો દોષ ધોવાઈ જશે અને તે નક્ષત્રની કહેવતની કોઈ અસર રહેશે નહીં અને આવનારું ચોમાસું સારું રહે તેવી માન્યતા છે. મિત્રો, નક્ષત્ર આધારિત કહેવતો અને માન્યતાઓ પ્રાચીન વર્ષા વૈજ્ઞાનિક આધારિત હોય છે, તેને વૈજ્ઞાનિક રીતે માન્યતા મળતી નથી, તે પણ ધ્યાનમાં લેવું. હવામાનના આવા જ અગત્યના વીડિયો જોવા માટે વીડિયો લાઇક કરી ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.